નમસ્કાર, હવામાન માહિતી યુટ્યુબ દ્વારા ચેનલ ઉપર આપનું સ્વાગત છે. આજે છવ્વીસ તારીખ છે. આજે પણ આપણા વિસ્તારમાં એંસી ટકા વરસાદની સંભાવના છે. અમુક ગામોમાં વાવણીયો વરસાદ થાય છે, અમુક ગામોમાં થોડો સામાન્ય વરસાદ થઈ શકે છે, પણ લગભગ આખા આપણા વાવથરાદ તાલુકામાં વરસાદ થવાની પૂરેપૂરી સંભાવના છે. આ વરસાદી વાતાવરણ આગામી છવ્વીસને ત્રીસ તારીખ સુધી હવામાનમાં વાતાવરણમાં વરસાદી વાતાવરણ રહેશે અને ત્રીસ તારીખ સુધી વરસાદ થવાની પૂરેપૂરી શક્યતા છે. ક્યાંક ભારો વરસાદ પણ થઈ શકે છે, અમુક ગામડાઓમાં ભારે વરસાદ થઈ શકે છે. એટલે વાવણી લાયક તો સમગ્ર ગામમાં વરસાદ થઈ જશે, એટલે વરસાદ અંગે ચિંતા કરવાની જરૂર નથી. કોઈ પણ કોઈ આયોજન કરતા હોય તો એમને થોડો ચિંતાનો વિષય છે, કારણ કે ત્રીસ તારીખ સુધી આપણા વિસ્તારમાં વાતાવરણમાં કાયમી હવામાનમાં પલટો આવવાની શક્યતા છે અને વરસાદ થવાની પૂરેપૂરી શક્યતા છે.